જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચોટીલા નજીક આવેલા પાવન હિંગળાજ માતાજી મંદિર વિશે. શાસ્ત્રોમાં વર્ણન મળે છે કે સતીજીના શરીરના ભાગો જ્યારે પૃથ્વી પર પડ્યા હતા ત્યારે પાકિસ્તાનના બેલુસ્તાન વિસ્તારમાં તેમનું માથું પડ્યું. ત્યાંથી હિંગળાજ માતાનું મૂળ શક્તિપીઠ સ્થાપિત થયું. હિન્દુઓ માટે તે સ્થાન અત્યંત પવિત્ર છે, પણ વિદેશ જવું સૌ માટે શક્ય નહોતું. તેથી ગુજરાતના ચોટીલા નજીક કળાસર મેલડી વિસ્તારમાં હિંગળાજ માતાનું આ પ્રતિષ્ઠાન બનાવવામાં આવ્યું. અહીં ભક્તો માતાજીને હાજરા હજુર તરીકે માને છે. માન્યતા છે કે શ્રદ્ધા અને વિશ્વાસથી આવનાર ભક્તોને માતાજી સાક્ષાત દર્શન આપે છે. આ મંદિરની બાજુમાં ભવ્ય શિવજીની પ્રતિમા પણ છે, કારણ કે શક્તિ અને શિવ એકબીજાની અવિભાજ્ય છે. દર વર્ષે અહીં હજારો યાત્રાળુઓ મેળા ઉમટે છે. સાતમ આઠમ કે પછી કોઈ પણ પવિત્રના દિવસે અહીંયા મોટો મેળો ભરાય છે. માન્યતા છે કે અહીંયાનો ઘંટ જેનાથી વાગી જાય છે તેને સાક્ષાત દર્શન મળે છે અને આશીર્વાદ માતાજીના મળે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતું ચોટીલા નજીકના પવિત્ર હિંગળાજ માતાજીનું મંદિરનો સંક્ષિપ્ત ઇતિહાસ. જો તમારે પણ શક્તિપીઠની અદ્ભુત અનુભૂતિ કરવી હોય તો જરૂર આ મંદિરે મુલાકાત લો.